આગામી સમયમાં ચોમાસાની ઋતુ શરૂ થનાર હોય અને નગરમાં પડતો વરસાદ તેમજ ઉપરવાસમાંથી આવતું વરસાદી પાણીના નિકાલ માટે dabhoi nagarpalika દ્વારા હીરાભાગોળ ખાતે આવેલ ગોવિંદેશ્વર તળાવથી શરૂ કરીને નાદોદી ભગોળથી vadodara ભાગોળ થઈને વેગાવાડીઓ સુધીના વરસાદી કાંસની સફાઈની કામગીરી તેમજ નાદોદી ભાગોળથી tilakwada રોડ તરફ આવેલ narmada કેનાલ સુધીની તેમજ narmada કેનાલના કારણે પાણી નગર તરફના ભાગે ભરાઈ જતું રહેતું હોય અને narmada કેનાલની બાજુમાં બનાવવામાં આવેલા ખુલ્લો વરસાદી કાંસ જેમાં મોટા પ્રમાણમાં ઝાડી ઝાખરા, ઘોડા ઘાસ તથા તેમજ બાવળીઓ ઉગી નીકળેલા હોય તેની સંપૂર્ણ સાફ સફાઈ કરીને આ કાંસ દ્વારા નગર વિસ્તારમાં આવતું વરસાદી પાણી ભૂકીના કાંસ સુધીની વરસાદી કાંસ સફાઈની કામગીરી જીસીબી મશીન તથા હિટાચી મશીન તેમજ ટ્રેક્ટરનો ઉપયોગ કરીને dabhoi nagarpalika દ્વારા પ્રિમોન્સૂન કામગીરી કરવામાં આવી.
આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને dabhoi nagarpalika દ્વારા પ્રી monsoon કામગીરી મોટા પાયે શરૂ કરવામાં આવેલી છે. dabhoi નગરમાં પડતો વરસાદ અને ઉપરવાસથી ગોવિંદેશ્વર તળાવમાં આવતું પાણી જે dabhoi નગરમાં વડોદરી ભાગોળ, નાદોદી ભાગોળ થઈને વેગાવાડિયા થઈ પસાર થાય છે, આ સંપૂર્ણ કાંસની સફાઈની કામગીરી dabhoi nagarpalika દ્વારા શરૂ કરવામાં આવી છે. સાથે સાથે tilakwada રોડના સાયફન બંધ હોય, કેનાલની ક્રોસ કરીને પાણી ન જઈ શકતું હોય, કેનાલની બાજુમાં આવેલ કાંસની પણ હિટાચી દ્વારા સફાઈની કામગીરી nagarpalika દ્વારા શરૂ કરવામાં આવી છે. હાલમાં બે હિટાચી મશીન, બે જેસીબી મશીન અને ત્રણ એક ટ્રેક્ટર દ્વારા આ સફાઈની કામગીરી nagarpalika દ્વારા કરવામાં આવી રહી છે.